surat શહેરના ઉધના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ ખાતાના ત્રીજા માળના બાંધકામ દરમિયાન ચડતર દિવાલ એકાએક ધસી પડવાની ઘટનામાં એક શ્રમિકના મોત બાદ ઉધના પોલીસે પ્લોટ માલિક અને કોન્ટ્રાક્ટર સામે સાપરાધ માનવ વધનો ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટનામાં કોન્ટ્રાક્ટર અને પ્લોટ માલિકની ગંભીર બેદરકારી છતી થતા ઉધના પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં અન્ય ત્રણ શ્રમિકો પણ ઇજાગ્રસ્ત થયા છે. surat મહાનગરપાલિકાના સંબંધિત વિભાગના અધિકારીઓ પ્રતાપે ઉધના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો છે. ગેરકાયદેસર બાંધકામ પાછળ અધિકારીઓ અને બિલ્ડરોની મિલીભગતના કારણે ગેરકાયદેસર બાંધકામોએ માંજા મૂકી છે, જેના પાપે નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે. આવી જ કઈ ઘટના સુરતના ઉધના વિસ્તારમાં બની હતી. ગતરોજ સુરતના ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલ ખાતાના બીજા અને ત્રીજા માળના બાંધકામ દરમિયાન ચડતર દિવાલ એકાએક ધસી પડવાના કારણે ચાર જેટલા શ્રમિકો નીચે પટકાયા હતા અને જે ઘટનામાં ચંદુ સંગાડા નામના શ્રમિકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ જેટલા શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા 108ની મદદથી સારવાર અર્થે surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા છે, જે સીસીટીવી ફૂટેજમાં પણ ચડતર દિવાલ સાથે ધડાકાભેર સાથે નીચે પટકાયેલા શ્રમિકો કેદ થયા હતા. આ સમગ્ર ઘટનાના અંગે ઉધના પોલીસે ઇજાગ્રસ્તો પૈકીના એકની ફરિયાદ લઈ તપાસ શરૂ કરી હતી. ઉધના પોલીસની પ્રાથમિક તપાસમાં કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર દ્વારા આ સંપૂર્ણ બાંધકામ કરવામાં આવી રહ્યું હતું. એટલું જ નહીં, પરંતુ પ્લોટ માલિક ભૂપેન્દ્ર સોલંકી દ્વારા બાંધકામ અંગેનો કોન્ટ્રાક્ટ નિલેશ પરમારને આપવામાં આવ્યો હતો. ચાલુ બાંધકામ દરમિયાન કામ કરતા શ્રમિકોની કોઈ પણ સુરક્ષા વિના કામ લેવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ લેબર લોના અધિનિયમોનું પણ અહીં કોઈ પણ પ્રકારે પાલન કરવામાં આવ્યું ન હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં કોન્ટ્રાક્ટર અને પ્લોટ માલિકની ગંભીર બેદરકારી છતી થતા સાપરાધ માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં હાલ ઉધના પોલીસ દ્વારા કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર અને પ્લોટ માલિક ભૂપેન્દ્ર સોલંકીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ પોલીસની તપાસમાં એવી હકીકત પણ સામે આવી છે કે પ્લોટ માલિક ભૂપેન્દ્ર સોલંકીને એક મહિના અગાઉ surat મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર બાંધકામ અંગે નોટિસ પણ પાઠવવામાં આવી હતી, પરંતુ તેમ છતાં આ ગેરકાયદેસર બાંધકામ ચાલુ રાખવામાં આવ્યું હતું. ઉપરાંત ભૂપેન્દ્ર સોલંકી દ્વારા માત્ર ગ્રાઉન્ડ પ્લસ એક માળના બાંધકામની પરવાનગી મેળવવામાં આવી હતી, જેની સામે નિયમોનો વિરુદ્ધ જઈ આ બાંધકામ થોપી બેસાડવામાં આવ્યું હતું, જેના કારણે આ દુર્ઘટનામાં નિર્દોષ શ્રમિકો ભોગ લેવાયો હતો. બીજી મહત્વની બાબત એ સામે આવી છે કે ઇમારત ઉપર ગ્રાઉન્ડ પ્લસ એક માળની પરવાનગી મેળવવામાં આવી હતી, તે બાંધકામ પહેલાથી જ વર્ષો જૂની હાલતમાં છે, જેથી પ્લોટ માલિક દ્વારા કાગળ પર ગ્રાઉન્ડ પ્લસ એક માળનું બાંધકામ કરવાનું છે તેમ કહી આ પરવાનગી મેળવવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
આ સમગ્ર બાબત પણ એક તપાસમાં ભવિષ્ય બની રહે છે. આ દુર્ઘટનામાં surat મહાનગરપાલિકા જે તે સંબંધિત વિભાગના અધિકારીઓ પણ તેટલા જ જવાબદાર છે, કારણ કે જે તે સમયે જો ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું હતું તે સમયે નોટિસ પાઠવવાના બદલે જો બાંધકામ અટકાવી દેવામાં આવ્યું હોત તો આ દુર્ઘટના બનતા રહી ગઈ હોત. પરંતુ surat મહાનગરપાલિકાના સંબંધિત વિભાગના અધિકારીઓએ માત્ર ને માત્ર નોટિસ પાઠવી સંતોષ માણી લેતા અંતે ભોગ નિર્દોષ શ્રમિકો બન્યા છે. જેથી આ ઘટનામાં પ્લોટ માલિક અને કોન્ટ્રાક્ટર જેટલા જવાબદાર છે તેટલા જ જવાબદાર પાલિકાના અધિકારીઓ પણ છે. જેથી આ સમગ્ર ઘટનાની અંદર surat મહાનગરપાલિકાના સંબંધિત વિભાગના જે તે જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જરૂરી બની પડે છે.
ઉધના પોલીસ સ્ટેશન દ્વારા એની ટીમ દ્વારા એક એટીએમ ની આપલે કરી અને એટીએમ જે છેતરપિંડીથી સરકાવી લઈ અને લોકોને પાસેથી તેનો પિન મેળવી લઈ અને એટીએમમાંથી પૈસા ઉપાડી લેતી એક ટોળકી, જેમાં બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તેઓને ગુનો પણ ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ઉધના પોલીસે આ પોતાની બાતમી આધારે આ લોકોની ધરપકડ કરી છે. આ બંને વ્યક્તિઓ એક ખાસ એમો અપનાવીને કામ કરતા હતા, જેમાં એક વ્યક્તિનું નામ છે અંકિત ઉર્ફે ભોલા, અંકિત ઉર્ફે લલ્લા ઉદય બહાદુર યાદવ અને રિતિક ઉર્ફે ભોલા સુરેન્દ્ર બહાદુર. આ બે વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી. આ બંને વ્યક્તિઓ એટીએમ પાસે આસપાસ રેકી કરતા હતા અને એવા વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા કે જેઓ સરળતાથી તેઓને એટીએમ આપી દે અને જેઓને પોતાને એટીએમનો યુઝ કરતા ફાવતું ન હોય, આ પ્રકારના લોકોને એ ટાર્ગેટ કરતા હતા, જેમાં થોડાક અભણ દેખાતા હોય અને શારીરિક સશક્ત ના હોય એવા વૃદ્ધ વ્યક્તિઓ અથવા એકદમ અભણ હોય અને ન કામ કરી શકે અથવા સમજણ બહુ ઓછી ધરાવતા હોય ટેકનિકલ, એવા પ્રકારના મજૂરોને તેઓ ટાર્ગેટ કરતા હતા. આ ટાર્ગેટ કરીને તેઓ પહેલાં એની પાસેથી એટીએમ મેળવી લેતા હતા અને ત્યારબાદ તેઓને કહેતા હતા કે આ એટીએમ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં નથી, એટલે બીજે જઈને એટીએમ યુઝ કરે, અને એવી રીતના એનું એટીએમ કાર્ડ મેળવી અને પછી એમાંથી અલગ અલગ એટીએમ સેન્ટરમાંથી નાણાં ઉપાડી લેતા હતા. પોલીસ દ્વારા કુલ 31 એટીએમ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે અને એમાંથી એની સાથે એના મોપેડ, મોબાઈલ, આ ઉપરાંત રોકડ રકમ પણ મેળવવામાં આવેલ છે અને આશરે 1,35,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હજી અમે તપાસ કરી રહ્યા છીએ કે આ લોકોએ અન્ય કઈ કઈ જગ્યાએ આ પ્રકારના ગુનાઓ આચરેલ છે.
જે રૂપિયા છે તેનાથી મોબાઈલ અને બાઇક પર ખરીદી.
અત્યારે જે મુદ્દામાલ પોલીસને મળ્યો છે અને જે આરોપીઓ પાસેથી માહિતી મળી છે એ મુજબ એ લોકોએ મોંઘો મોબાઈલ, જેને આઈફોન પ્રકારનો એક મોબાઈલ પણ અને મોપેડ, આ બંને ખરીદેલ હતા. આ ઉપરાંત આ લોકો પાંડેસરા, પલસાણા, અન્ય ડિંડોલી વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનાઓમાં ડિટેક્ટ થયાનું અત્યારના પોલીસની માહિતી છે. આ બંનેમાંથી અંકિત વિરુદ્ધ અગાઉ 3 ગુના અને રિતિક વિરુદ્ધ અગાઉ 2 ગુના નોંધાયેલા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.